જય શ્રી કૃષ્ણ મારા વાલા સ્નેહીજનો, સૌને જય ગુરુદેવ. આજે શનિવાર અને એકાદશી છે. આ વરુથીની એકાદશી છે. આજે ભગવાનને સાકરટેટી ખાસ ધરાવજો અને બપોર સાંજ સુધી જ ભૂખ્યા રહેજો. સાંજે એકટાણું કરી લેવાનું, પણ ભાત ચોખાની કોઈ વસ્તુ ખાવી નહીં. રોટલી શાક ખાવા, રોટલો શાક ખાવા, ચણાના લોટના ઢોકળા ખાવા. આજે સાડા દસ સુધી જ કુંભ રાશિ રહે છે, પછી મીન રાશિ થાય છે. સવારે સાડા દસ પછી મીન રાશિ, જેના નામના અક્ષર છે દ ચ જ થ. આજે ભગવાનને તુલસીપત્ર ધરાવાય એકસો ને આઠ, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરાય અથવા એકસો આઠ વાર ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ એમ કરાય. સવારમાં ઉઠતા ઉઠતા ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું નામ લઈ જાજો, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ નમઃ. કેમ કે વિષ્ણુ છે એ જ દરેક પાપોના કાપનારા છે અને અગિયારસ એક એવું વ્રત છે કે જેનાથી દરેક પાપોનો નાશ થાય છે. બીજા કોઈ પણ વ્રત કરો કે ના કરો, પણ તમારે અગિયારસનું વ્રત તો ખાસ કરવું જ જોઈએ. મકર રાશિના અક્ષર છે દ ચ અને જ થ. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો એકવાર કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બીજા બધાને મોકલજો. આજે ગીતાજીનું પણ અધ્યાય વાંચી શકાય. બને તો આખી ગીતાજી વાંચો તો બહુ જ સારું, પણ આખી તો કોઈ અટાણે વાંચી ન શકે, માટે એક અધ્યાય પણ વાંચજો. એક અધ્યાય એક શ્લોક પણ, અડધો શ્લોક એ ઉત્તમમાં ઉત્તમ છે, એ વાંચજો. તમે ભાગવત વાંચજો, વિષ્ણુ ભગવાનની માળા કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવ, નમો ભગવતે વાસુદેવ, નમો ભગવતે વાસુદેવ, નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ મંત્રનો જાપ કરજો. બને તો આખો દિવસમાં જાપ કરતા રહેવું. રાંધેલું કાંઈ ફરાળ ખાવું નહીં. ફ્રૂટ ખાઈ શકાય, કાચા બી ખાઈ શકાય. તળેલી વેફર ને કાચા બી, અલા બીની તળેલા ને એવું કંઈ ખાવું નહીં. રાંધેલું કશું જ ખાવું નહીં. સાંજે એકટાણું કરી લેવું, કેમ કે આજકાલ સૌને દવા ચાલુ છે. ડાયાબિટીસ ને બીપી તો ઘરો ઘર છે. માટે બધાને જમી લેવાનું કહું છું કે સંધ્યા આરતી થઈ જાય માટે જમી લેવું. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.